બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, પવન સુત હનુમાનજી મહારાજની જય, ગજાનંદ ગણપતજી મહારાજની જય, પિતૃનારાયણ દેવની જય. હે સિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થશે આપણે બધાને જવાની. હે પાંચ સગા સંબંધીઓ ભેળા મળીને સમસી પાણી પાવાની. હે લોટ પાણીનો લાડવો મેલશે અને જરૂર નહીં હોય તારે ખાવાની. 5-25 જણા ભેગા મળીને ઉતાવળ કરશે કાઢી જવાની. હે લાકડા ભેગો તને બાળી દેશે અને હશે ઉતાવળ એને નાવાની. હાડકા લઈને હાલતો થશે પછી રાખ તારી ઉડી જવાની, રાખ તારી ઉડી જવાની. હે 12 દિવસે તારી મોકાણ કરશે પછી આ બધી દુનિયા મિષ્ટાન ખાવાની. સ્વાર્થ તણી છે આ બધી દુનિયા વાલા, ઘડીકમાં ભૂલી જવાની વાલા, ઘડીકમાં ભૂલી જવાની. તો કે આ બધી દુનિયા તો કે એક સ્વાર્થની છે. જ્યાં સુધી આપણી અંદર જીવ છે ને ત્યાં સુધી આપણા બધા સંબંધી છે. પણ એક આ ખોળિયાની અંદર એક અંશ વયો જાય, એક જીવ વયો જાય, પછી આ ખોળિયાની કોઈ કિંમત જ નથી. એટલે તો ભગવાને એમ કીધું છે કે એક મનુષ્ય દેહ આપ્યો હોય ને તો આપણને એક દુર્લભમાં દુર્લભ, એટલા બધા ભગવાને જીવ ઘડ્યા છે, એમાં દુર્લભમાં દુર્લભ જીવ કોઈ હોય ને તો એક મનુષ્ય દેહ છે. ઘણા એમ કે આત્માની કિંમત છે, તો હું તો એમ કહું આત્માની ક્યાંય કિંમત જ નથી. આ એક મનુષ્ય દેહ છે એની કિંમત છે. આત્મા તો બધા પશુ પંખી જીવ જંતુ બધાની અંદર આત્મા છે. પણ એક કે માણસનું મૃત્યુ થાય છે, માણસની નનામી નીકળે છે, માણસનું બારમું થાય છે, માણસનું શ્રાદ્ધ નખાય છે, માણસ વાહે કીર્તન ભજન પુણ્ય દાન થાય છે, પણ એક કોઈ પશુ વાહે આવું દાન થતું નથી. નકર જીવ તો એની અંદર છે અને આપણી અંદર છે, પણ આ ખોળિયાની કિંમત છે. કોઈ પણ કૂતરું અહીંયા મર્યું હોય ને તો કોઈ એમ નહીં કે 108 બોલાવો કે એની દાન ક્રિયા કાઢો કે એનું પાણી ઢોળ કરો, કેમ કે જીવ તો એમાંય હતો અને આપણી અંદર હતો. પણ એક કે આ ખોળિયાની કિંમત છે. પાંચ તત્વનું ભગવાને પૂતળું બનાવ્યું અને એ પૂતળાની અંદર એક પરમેશ્વર સમાણો છે ને, એટલે આ કિંમત ખોળિયાની છે. કેમ કે આપણા ખોળિયાની અંદર સાક્ષાત ભગવાન બિરાજમાન છે, એટલે ભગવાને એક મનુષ્ય દેહની કિંમત કરી છે, નકર ક્યારે આપણી કિંમત ન થાય. પણ ખરેખર આ બેનો એક ભગવો પહેરે છે ને, એ ગાય માટે પહેરે છે. અને આ એક વાર આ બેનોને તાળીના ગડગડાટે વધાવો કે કળિયુગની અંદર ગાય માટે આ બેનોએ ભગવો પહેરે છે. ક્યાંય પણ ફોન આવે ને તો આ બેનું ઘર કામ, નાના નાના દીકરા છે, દીકરીઓ છે, પરિવાર છે, પરિવાર હાસવતા હાસવતા ગાય માટે સમયનું દાન આપે છે. 3 કલાક કાયમ ધૂન ન હોય તો આ બેનું ગૌશાળામાં આવે. કોઈ પણ સુરતની આજુબાજુ ગૌશાળામાં પૂછે ને કે બાપા સીતારામ મહિલા મંડળ અહીંયા આવે તો એ લોકો તમને કહે કે એ લોકો કામ કરે ને, એવું કોઈ ન કરે. આ બેનો વાયદા પોતરા ગાય માતાના કરે, ગાયને ઘાસ કટિંગ કરી બધી ગમાડું ભરી અને સફાઈ કરી પછી 3 કલાકમાં 4 વાગે આ બેનું ઘરે આવે. જે ફોન ઘુમાડતા હતા, જે ઓટલે બેઠા હતા, એ કિંમતી સમય એને ગાયોની સેવામાં વાપરે છે આજે જો. અને ખરેખર જો ગાય માતા છે ને પશુ નથી. તમને ને મને ખબર છે કે ગાય માતા છે ને આ વિશ્વનો પ્રાણ છે, જીવ છે. કેમ કે ગાય માતાના આપણા બાળકને પૂછો ને તો અત્યારે એને ખબર નથી કે ગાય શું કહેવાય, એ પશુ સમજે છે. પણ ખરેખર આપણે એને નોલેજ દેવું જોઈએ કે ગાય કોઈ જેવી તેવી વસ્તુ નથી. ગાયની અંદર 33 કોટી દેવતા બિરાજમાન છે અને ગાય છે ને એના મુખમાં ખાલી ભગવત છે આખી, અને એનું ગળું છે એમાં 18 અધ્યાય છે, અને ગાયનું ભાલ છે ને ત્યાં શિવજીનું સ્થાન છે, અને ગાયના મસ્તક ઉપર તો કે આખું વૈકુંઠ ધામ છે, અને ગાયની ગોબરની અંદર માં લક્ષ્મી સાક્ષાત બિરાજમાન છે. એટલે તો તમે કોઈ પણનું મોતિયું થયું હોય ને તો તમારે 500 વાળાનો બંગલો હોય પણ તઈ તમે બંગલામાં નનામીને નીચે નહીં સુવરાવવામાં આવે, પણ એક ગાયનું ગોબર લઈ અને એનું લીપણ કરશે ને તો એ કેમ કે એમાં લક્ષ્મી છે, અને આપણે આ જીવને તો કે લક્ષ્મીના ખોળે અર્પણ કર્યો છે, એટલે આપણે એના ગાયનું થાપન કરી અને આ નને મીને સુવરાવવામાં આવે છે. અને પછી તમારે કોઈ પણ પિતૃ ભેગા થાવ ને, આપણે કહીએ છીએ ને કે મોક્ષ દેવો હોય તો કે આપણે આખું કુટુંબ ભેગા થાય ને પછી ગાયના પૂંછડે જો પાણી રેડે ને તો એ આવા જીવને મોક્ષ મળતો હોય. એવી આપણી આ ગુણકારી ગાય માતા છે. પણ આજે તો કે એની કોઈ કોઈની કિંમત નથી. આપણે આંગણે આવી હોય ને તો એ તો આપણે આવા વિચારી નથી કરતા, અહીંયા પોતળો કરી જાય, અહીંયા ગૌમૂત્ર કરી જાય, પણ એનો એ તમારો સમય આવે ને તો એ આપણે એને ગોતવા નીકળવી છે ક્યાં માં છે. પણ ખરેખર આપણા ગઢિયા હતા ને એ તો સવારમાં પેલા ગાયની રોટલી કરતા અને પછી આપણા ભાણા પીરસાતા હતા. પણ આજે તો કે આપણે ગૌશાળા, આ લોકોએ તો હું તો લગામ હાથમાં લીધી છે એટલે ઠેક ઠેકાણે ગૌશાળા ઊભી કરી છે, અને આપણી માતાને સ્થાન આપી દીધું છે કે આપણે જેટલા સુખી છીએ ને એટલી જ આપણી ગાય માતા પણ સુખી છે. પણ એના માટે તો આ બેનું એક વચન આપ્યું હતું કે હે ગાય માતા, અમે તને ગાય એક ગૌશાળાની અંદર ખીલે બાંધ્યું અને ઘર ઘરના ઉમરા આજે તારા માટે અમે અત્યારે ભટકશું. કોઈ પણ બેનનો ફોન આવે તો આ બેનો અમારે બધા સહમત હોય. ગૌશાળાની અંદર કોઈ એમ કે અમારે ગાયોને અહીંયા જરૂર છે, સેવાની જરૂર છે, તો આ બેનું તરત ટેમ્પામાં ઉપડે. ક્યારે એને દિવસ નથી જોયો, રાત નથી જોયો, ઠંડી નથી જોયો, તડકો નથી જોયો. પણ હું તો એમ કહું, આ પૂર્વ જન્મના પુણ્ય હોય ને તો આવો એક વિચાર આવે. આ કળયુગની અંદર ખાલી એક વિચાર હારો આવે ને તો ભગવાન આપણથી દૂર નથી. પણ આ દિવ્ય આત્મા હતો અને આત્મા તો કે પરમાત્મા પાસે ગયો, પણ એ આત્માની વાહે આવું આખું ગૌશાળા તમારા આંગણે કેમ આવ્યું હોય કે એક દિવ્ય આત્મા હતો, એને આવું પુણ્યદાન કર્યું છે, એને આવા ભજન કીર્તન કરાવ્યા છે, તૈયાર એની વાહે આવા ભજન કીર્તન થાય અને આખું ગૌધામ જ તમારે આંગણે આવ્યું છે. કાળિયો ઠાકર આજ એની હાજરી નથી, પણ મારા ઠાકરે આજ એની હાજરી નથી ને તો કે મારા ઠાકરે એની હાજરી પૂરી છે. નગર આવું બધું કરવું ને બહુ વિચાર કરવો ને ઈ છે કે આપણને તો વિચાર ન આવે. પણ તમને તો હું તો એમ કહું છું કે એના વવારુને અને એના દીકરાને લાખ લાખ વાર વંદન છે કે એના આવો વિચાર આવ્યો કે ગૌધામ આપણા આંગણે તેડાવ્યું છે અને આપણા જે પિતૃ જશે એને આપણે કૃષ્ણને અર્પણ કરવા છે. અને ખરેખર આજ તમે જે કાંઈ દાન કરશો ને એ કાળિયા ઠાકર પાસે જાહે અને તમે જે કાંઈ આજ એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે કાંઈ અર્પણ કરશો ને એ આ જીવ રાજી થાય. હું તો એમ કહું, આવી ધીનું થાય ને તો ન્યા બ્રહ્માંડમાં ઇન્દ્ર ડોલતું હોય કે કે આત્મા આવ્યો, દેવી આત્મા આવ્યો, તેની વાંહે આવા ધૂન સત્સંગ થાય છે. પણ ક્યારે તો કે તમે આવું કર્યું હોય ને તઈ જ એનું અંજવાળું તો કે પરલોકમાં પડે. આ લોકમાં તો આપણે બધી જરૂરિયાત વસ્તુ છે એટલું ભેગું કરવા. ઘણા ખરા એમ કે આવું બધું કરવું જ જોવે ને, કરવું જોવે, પેટનું કરજો, વેટનું કરજો, પણ ઠેઠનું ભૂલી ન જતા. કેમ કે આ પરિવાર આ તો બધા સગા સંબંધી છે અને આપણે આ બધા કઈ કે સ્વાર્થના છે. પણ અત્યારે તો કે ઈશ્વર ઊભો હોય, આપણો એક સ્વાર્થ પૂરો થાય ને, આપણો આ ખોળિયું આપણે સાથે નથી આપતું, તો એ એક આત્મા આપણી હારે હોય. એટલે કીધું છે કે આત્માનું કલ્યાણ કરી લેજો, ભાતું ભરો ને એવું તો તમને કામ આવે એવું ભરજો. કેમ કે તમે લાખોની બેલેન્સ ઘણી ભેગી કરી છે, પણ એ તો કે આપણા ખાતામાં જમા છે, ભગવાનના ખાતામાં હજી જમા નથી. પણ જ્યારે કાળિયા ઠાકરના ખાતામાં જમા થાય ને પછી તમારે કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે. એટલે તો ભગવાને કીધું છે કે થોડોક સમય મળે ને તો મેળવી લેજો. અત્યારે હવે તો આપણી પાસે બહુ ઝાઝા એવા સમય નથી, કેમ કે અત્યારે તો હોળ તો કળયુગ છે અને હવે 10 વર્ષ એવા છે કે આપણે કહે છે ને માણા કે હો બાવે એક દીવો હશે તો હો માણાને મળશે ને તેમાં એક જ માણા હશે. એવો કળયુગ આવશે, કોઈ કોઈનું કોઈ સાંભળશે નહીં, કોઈ કોઈનું કોઈ વાંચશે નહીં, એવા દિવસો હશે. પણ ખરેખર જો તમને મોકો મળ્યો હોય અને મનુષ્ય દેહ મળ્યો હોય ને તો આવા કાંઈક ધર્મના કામ કરજો. હું એમ નથી કહેતી કે આ મંડળમાં જ આપો, કોઈ પણ ગૌશાળામાં આપો, કોઈ અનાથ આશ્રમમાં આપો, કોઈ તમારા કુટુંબમાં ગરીબ દીકરી બેન હોય ને તો એના આહુડા લૂજો. આ બધા ધર્મના કામ છે અને આનાથી જ તમારું ભાતું ભરાય. બાકી લોભ લાલચ એ તો આ ભગવાને આપણને ખાલી અહીંયા મોકલ્યા છે. કોઈ આવ્યું નથી લઈને, હજી કોઈ લઈને જવાનું નથી. મને ને તમને બધાને ખબર છે, પણ છતાં માયામાંથી આપણે મુક્ત થતા નથી. કેમ કે આપણને આ બધું વાલું લાગે, મારું કરીને લઈ ગયા, પણ ખરેખર આપણું કાંઈ નથી. તમે પાછું વળવું જવું ને, પણ આ સુવાસ હાલે છે ને, એ એક સુવાસ લીધો એ તમારો છે, બાકીનો પાછળનો છે ને એની કોઈ ખાતરી નથી આપણો છે કે નથી. તો બેનું થોડુંક કીધું અને ઝાઝુ માનજો અને હું મારી વાણીને વિરામ આપું છું. અને અમારી એક ગાય માતાની જોડી ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી અને તમને ભગવાને આપ્યું હોય ને તો જ દેવાનું છે, નકર કોઈને દેવાનું નથી. આ તો કાળિયા ઠાકરનો વ્યવહાર છે. કેમ કે આપણા વ્યવહારમાં તો બધા આપણે અડીખમ ઊભા હોય, પણ જ્યારે ભગવાનનું કામ આવે ને ત્યાં જ આપણે બધા ખાડા પડવી. આ બધા બહેનોને અમારે લગ્નમાં જવાનું છે, પણ આ બહેનો હું તો ગાય માટે આપણે 2-3 કલાક કાઢવી છે. અમે આવીને અમારો વ્યવહાર હાંસવી લેવું, પણ અમારા કાળિયા ઠાકરના ખાતામાં ગેરહાજરી અમારી ન હોવી જોઈએ. જો આ બહેનોને આવા વિચાર આવે, જો બધા નાના નાના બહેનો છે ને, પણ ખરેખર હું તો એમ કહું, શક્તિને જાગૃત થવાનું છે. શક્તિ ધારે એવું કામ કરી શકે. શક્તિ આ સૃષ્ટિનું સર્જન કરવા વાળી એક શક્તિ હતી, તો શક્તિ હું ન કરી શકે. પણ આ બહેનો તો કે એને ભગવાનનો ડર છે જ નથી, સમાજનો ડર છે કે સમાજ હું કહે, આપણે કરતાનું લઈને નાચશું તો દુનિયા આપણને હું કહે, દુનિયા તો મતલબી કહે, એ તો આજથી તમને સારું કહે, કાલે એના ઈ માણસો તમને ખાડા ફેરાવશે. પણ એક તમારા કર્મ સામું જવો, ઈશ્વર સામું જવો, ઈશ્વર જ છેલ્લે તમને ન્યાય અપાવશે અને ઈશ્વર જ તમને પાર ઉતારશે. બાકી કોઈની તાકાત નથી આપણને પાર ઉતારવા. પણ મળે ને મોકો તો આવા ભજન ક્યાંય પણ કોઈ ગૌશાળા હોય, કોઈ મંદિરો હોય, પણ ત્યાં તમે આવું દાન કરતા રહેજો. જે કાંઈ ફૂગો એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ટીપે ટીપે સરોવર ભરાય. અને અમારે આ જે કાંઈ એક વર્ષની ધૂનના રૂપિયા આવે ને ધનરાશિ, એ અમારે બગદાણા પાસે લોંગિયા કરમોદર ગામમાં 200 વીઘા દાનમાં જગ્યા આવી છે. સાંભળજો, 200 વીઘા દાનમાં જગ્યા આવી છે. એ કોઈ જેવો તેવો ન હોય, કાળિયો ઠાકર હોય. નકર આપણે એક સા હાટુથી ભાઈ ભાઈના માથા કપાલતા હોય, એની બદલે 200 વીઘા દાનમાં જગ્યા આવી છે. અને એ જગ્યામાં આ બહેનોએ સંકલ્પ કર્યો છે કે દેશમાં વધારે બીમાર ગાયું હોય કે બિચારી જીવ ઘૂંટી ઘૂંટીને દમ મૃત્યુ પામતી હોય, એક્સિડન્ટ થયેલું હોય, તો એના માટે બીમાર ગાયોનો હોડ ઊભો કરવાનો 35 લાખનો થાય. કેટલો? તો ટીપે ટીપે સરોવર ભરાય, શેરીએ શેરીએ આ બેનું ધૂન સત્સંગ કરી જે કાંઈ રૂપિયો ધન રાશિ આવે ને એ અમે ત્યાં બીમાર ગાયનો ઓડ બનાવવાનો છે. કેમ કે ત્યાં અત્યારે હાવજનું દીપડાનું જોર વધારે છે, બે ત્રણ ગાયો રોજ ખાઈ જાય છે. પણ આ બેનોએ સંકલ્પ કર્યો કે આપણે વરસ દિવસની ધૂનનો બીમાર ગાયનો ઓડ કરવો, એટલે દેશમાં જેટલી ગાય માતાને બળદ છે ને એને ત્યાં આશરો થાય ને જોજો, આશરાનું દાન કરવું ને એ મોટા મોટું દાન છે. પણ તમે આયા કર્યું છે ને તો જ ઉપર ઉગશે, વાવો ને તો જ ઉગે. એટલે તો ભગવાન એમ કહે છે વાવો અને ઉગે, અને ઉગે ને એને કોઈ દુનિયાની તાકાત ન ભૂગે. પણ આપણે વાવવું પડે. જો આપણા ખેતરની અંદર વાવો ને તો જ તમે લણી શકો. પણ આપણું ખેતર કોરું હોય તો એમાં કાંઈ ઉગે જ નહીં, દાણા નાખ્યા જ નથી તો ઉગવાના જ નથી. પણ આ આપણું એક ભક્તિ રૂપી ખેતર છે, આમાં જેટલું વાવેતર કરતા જાઓ ને એટલું ભગવાન તમને વ્યાસ હોતું પાછું દેતો જાહે. પણ વાવવું પડે. વાવવાની તો એક પગ ભગવાન મૂકે, એક કામ મેં તમને આપ્યું છે અને એક કામ મારા હાથમાં રાખ્યું છે. તમે કપાસ આપણે વાવવા જાવીને આપણું કામ હોય, પણ ઉગાડવો ને એ હરિના હાથમાં છે. એમ આપણે તે ભગવાનના કામમાં એક ડગલું ભરવું એ આપણા કામમાં છે, પછી તો ભગવાન તમને સંભાળી લે. અને ઘણા ખરા એમ કહેતા હોય કે કૃષ્ણ કૃષ્ણ, પણ કૃષ્ણ ભગવાન એમ કોઈને મળતા નથી. પણ જ્યારે ગાયને ગોતી લેશો ને, એટલે હું તો એમ કહું કૃષ્ણ ભગવાન તમને ગોતી લે. કેમ કે ગાય છે ને એ ભગવાનને બહુ પ્યારી હતી કે ભગવાન ઉઠીને હું તો એમ કહું છું કે 11 વર્ષ ને 52 દિવસ ભગવાને ગાય સારીને ઉઘાડા પગે સારી હતી. કેમ કે ભગવાને કીધું તું જશોદા માને કે ગાયને પગમાં કે મોજડી પહેરાવો, પણ જશોદા માં કે ગાય માતા મોજડી ન પહેરે. તો ભગવાન કે હું નહીં પહેરું, હું ઉઘાડા પગે સારી. ગાય માતા મારી જો કે મોજડી ન પહેરતા હોય અને આ વગડામાં સરતા હોય તો હું થોડો પહેરું. તો 11 વર્ષ ને 52 દિવસ ભગવાને ખાલી ગાય માતાને ઉઘાડા પગે સારી હતી. તો આપણે એટલી બધી તો કષ્ટી નથી કરવાની. આપણે તો એના માટે હું તો એમ કહું, બેનું પેલા રોટલી ઘરે ઘરે બનાવતા હતા, અત્યારે કોઈ બેનું રોટલી નથી કરતા. કેમ કે આપણે અમને હવે કે ગાય જોવા મળતી નથી. પણ મહિને 100 રૂપિયાના નિમિત્તે કાઢી અને કોઈ ગૌશાળાની અંદર દાન કરી દેજો, એટલે તમે એના લૂણી ન લો. એમ તમે ગાય માતાના લૂણમાંથી મુક્ત થઈ શકો એના માટે. એટલે તો આપને ભગવાને મનુષ્ય દેહ આપ્યો. કેમ કે એ અબોલ જીવ છે, એ આપણી મૂંગી માવલડી છે. એટલે તો આપને બધું જ્ઞાન, શક્તિ, બુદ્ધિ આપને જ ભગવાને બધું આપી દીધું. જેટલો ખજાનો ભગવાન પાસે હતો એ આપને મનુષ્ય દેહને આપી દીધો કે આને હું કાંઈક આપીશ ને તો આ કાંઈક જગતની અંદર હારા કામ કરશે અને એની શક્તિ હારા ધર્મના કામે વાપરશે. એટલે તો ભગવાને આપણને બધું આપ્યું છે. કોઈ આ બિચારા બધાને કરવું છે, પણ કોઈ અબોલ છે તો શું કરે? એટલે બેનું થોડુંક દીધું ને ઝાઝું સમજજો. હવે એક ગાય માતાનું એક બે વાણી કીર્તન પીરસી લો, પછી આપણે ધૂન તરફ જવું છે. જે બેનોને એક ઈંટનું દાન કરવું હોય તો 500 રૂપિયા અમે રાખ્યા છે. ત્યાં બીમાર ગાયનો ઓળ ઊભો કરવાનો છે, એટલે એક ઈંટના 500 રાખ્યા છે. જે કોઈને દાન કરવું હોય તો બોલ કરાવજો. રામ ભરોસે દેવા હોય તો અમારી થાળી ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલને પાકડી મૂકી દેજો. કેમ કે એકલા કોઈ 35 લાખનો વડ ગાય માતે ન બનાવે, પણ ટીપે ટીપે સરોવર ભરાય. એક જણા એક ઈંટનું દાન કરશે ને તો ગાય માતાને એક ઠાંભલી ઊભી થઈ જાય. આપણે બધાને સ્વર્ગ જોતું છે, પણ આપણે કોક માટે આશરો કરશું તો આપણને મળશે ને.
એક 100,000 ગાયના આશરા માટે બેનું તરફથી દાન આવે છે. બોલો ગૌ માતાની જય. આ 51,000 માનસી અને ઉરુ તરફથી ગાય માતાના આશરા માટે દાન આવે છે. બોલો ગૌ માતાની જય. એક બે ઈંટનું દાન રામ ભરોસે આવે છે. બોલો ગૌ માતાની જય. જોજો, આ વ્યાસ હોય તો કાળિયો ઠાકર તમને પાછું આપશે હો. ભગવાન ક્યારે કોઈનું